जय मोगल जय मणिधर जय वरवाड़ी हमारा भाई शरी मधुरा मोगल कुल बिलिया नेश गिर, मॉगल कू परिवार हमारा मोटा भाई કાનાભા આપાભા મધુડા ગાંગાણીયા આજે એમનું દુઃખદ અવસાન ઉંમર તો એની ખોમાં થોડાક જ ઓછા આવતા ખોની આવી જ બાજુ હતું ઉંમર અમારા માટે તો એક અમે ભૂજા ગુમાવી છે ભાઈ છે ને અમે ભૂજા ગુમાવી છે એવા મોગલ પરિવાર મધુરા ગાંગણિયા કાના આપા આપાભાને આત્માને મા મોગલ અખિલ બ્રહ્મા નું સંચાલન કરનાર રાજેશ્વરી હે ભવાની મારા ભાઈને આત્માને શાંતિ જોકે શાંતિ જોઈ કારણ મોગલ એમ કે છે કે બેટા ચારણ જન્મે તો આયના કુખે જન્મ લે છે પછી એનું મૃત્યુ થાય છે પાછો દેવકોટીમાં જાય છે એનો દેવકુટીમાં વાહ અમારો પરિવાર પંખીનો મેળો એના આત્માને ખૂબ શાંતિ આપે મોગલ મારા પરિવારની માજે એક અમારો અમે મોભી ગુમાવ્યા છે એના આત્માને ખૂબ શાંતિ મોગલ આપે મોગલ ધામથી બાપુ મોગલ કુ ચારણ ઋષિ એના દેવી આત્માને શાંતિ આપે અને જો કે મેં પહેલાય કીધું ચારણ કુળમાં ઉતરે એ પછી દેવ દેવકુળમાં જ જાય એ પછી એના આત્માને શાંતિ પરમ પદ્ધતિ અખિલ બ્રહ્માનો માલિકના ચરણોમાં પુષ્પ અર્પણ કરું છું ભાઈના આત્માના ચરણોમાં પુષ્પ શબ્દ દ્વારા અર્પણ કરું છું કે આજ અમારા પરિવારની પર અમે મોભી ભાઈ અમારો ગુમાવ્યા છે ખૂબ લીલી વાડી છે અમારી પણ બાપ આજની તારીખમાં મારા ભાઈનું નામ લૂંજે છે દેશ વિદેશમાં દાંડી ગીર બિલિયા ગીર તો મધુડા ગાંગણીયા કાનાભા આપાભાના કાનાભાને આત્માને ખૂબ શાંતિ મળે શાંતિ તો મળી જ ગઈ છે મળે શબ્દો જ નો બોલવાન હોય પણ હે મા બહગલ હે અખિલ ભામાનું સંચાલન કરનાર અમારા પરિવારને તું સહનશક્તિ કરવાની શક્તિ દેજે અને મારા ભાઈને આત્માને ખૂબ શાંતિ મળે જય મહાભાર જય મણીધા જય ભણભાઈ ઓમ નમો શ્વાય ઓમ નમો શિવાય નમો શ્વાય ઓમ શાંતિ શાંતિ